નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાષ્ટ્રીય એકતા દિવસ તેમજ દીપોત્સવી પર્વને ધ્યાને લેતા સંભવતઃ ભારતમાં પ્રથમવાર એકતા પ્રકાશ પર્વની ઝળાહળ ઉજવણીનો એકતાનગર ખાતે ગતરોજ તારીખ સત્તરમી ઓક્ટોબરથી ભવ્ય પ્રારંભ થયો છે, જેમાં કુલ સાત પોઈન્ટ છ કિલોમીટરમાં અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. એકતાનગર ખાતે આગામી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઉપસ્થિતિમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી થનાર છે. દરમિયાન ઉજાસના પર્વ દીપોત્સવની પણ તારીખ વીસ ઓક્ટોબરે ઉજવણી થનાર છે. એકતાનગરમાં પહેલેથી જ નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપી આકર્ષવા માટે અનેકવિધ પ્રવાસીય પ્રકલ્પો જેવા કે laser show, dome light and sound show, Narmada Mahaarti, unity glow garden સહિત સમગ્ર એકતાનગરમાં અદ્ભુત લાઇટિંગથી સજ્જ છે. ત્યારે રાષ્ટ્રીય એકતા દિવસ તેમજ દીપોત્સવી પર્વને ધ્યાને લેતા સંભવતઃ ભારતમાં પ્રથમવાર એકતા પ્રકાશ પર્વની ઝળાહળ ઉજવણીનો એકતાનગર ખાતે ગતરોજ તારીખ સત્તરમી ઓક્ટોબરથી ભવ્ય પ્રારંભ થયો છે, જેમાં કુલ સાત પોઈન્ટ છ કિલોમીટરમાં અદ્ભુત કલાત્મક થીમ આધારિત લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના ભાગરૂપે પૂર્વ આયોજિત રાષ્ટ્રીય એકતા દિવસ તેમજ પ્રકાશના ઉત્સવ દીપોત્સવી પર્વની ઉજવણીના ભાગરૂપે એકતા પ્રકાશ પર્વ તારીખ સત્તરમી ઓક્ટોબર બે હજાર પચીસથી પંદર નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન ભવ્ય રીતે યોજાઈ રહ્યું છે. એકતા પ્રકાશ પર્વનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતવાસીઓમાં એકતા, સંસ્કૃતિ અને દેશભક્તિના ભાવને ઉજાગર કરવો અને રાત્રિ સમય દરમિયાન પ્રવાસીઓ માટે નાઇટ ટુરિઝમને પ્રોત્સાહન આપવા વિવિધ થીમ આધારિત લાઇટિંગ નિહાળવાનો અનેરો મોકો છે. આ પ્રકલ્પ હેઠળ ઇલ્યુમિનેશન્સ લાઇટિંગ દ્વારા સમગ્ર એકતાનગરને દુલ્હનની જેમ લાઇટિંગ કરી સજાવી વધુ આકર્ષક બનાવવામાં આવ્યું છે. એસઓયુ એડીટીજીએના મુખ્ય કારોબારી અધિકારી અમિત અરોરા, અધિક કલેક્ટર નારાયણ માધુ, સીઆઈએસએફના અધિકારીઓ, પોલીસ વિભાગના અધિકારીઓ અને પ્રવાસીઓની હાજરીમાં એકતા પ્રકાશ પર્વને ખુલ્લું મુકાયું હતું. વડોદરા પરિવાર સાથે એકતાનગર પ્રવાસે આવેલા રાકેશભાઈએ જણાવ્યું છે કે અહીં આવ્યા ત્યારે રસ્તામાં એકતા પ્રકાશ પર્વના અનેક જગ્યાએ હોર્ડિંગ્સ જોયા ત્યારે આશ્ચર્ય થયું હતું, પરંતુ રાત્રે જ્યારે આ એકતા પ્રકાશ પર્વમાં આવવાનું થયું તો ખૂબ જ આનંદ થયો. આ લાઇટિંગથી જાણે અહીં જ સૌ સાથે દિવાળી મનાવી રહ્યા હોય તેવો અનુભવ થાય છે. આ ખૂબ સરસ આયોજન સરકાર દ્વારા કરવામાં આવ્યું છે, તેથી પ્રવાસીઓ અહીં આવે તો અવશ્ય આ પ્રકાશ પર્વની મુલાકાત કરે તેવી અપીલ કરી હતી.
મારું નામ રાકેશ છે અને હું બરોડાથી આવ્યો છું આજે જ.
અમે અહીંયા આવ્યા અને આજે એકતા પ્રકાશ પર્વના જે હોર્ડિંગો જોયા અને જોયું એટલે અમને એકદમ એટલે આશ્ચર્ય થઈ ગયું. અને પછી રાતના અચાનક જ આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું લેઝર શો જોયો અને પછી અમે લોકો અહીંયા એન્ટ્રી કરી અને એટલું સુંદર બનાવ્યું છે કે એવું લાગે છે કે આપણે સાચે દિવાળી મનાવી રહ્યા હોય ને એવું લાગે છે અહીંયા. અને એટલે આપણા સરદાર વલ્લભભાઈ પટેલ જે લોખંડી પુરુષ છે, એમના જે આજે દોઢસોમાં વર્ષની પર્વ છે, એના માટે આ મોદી સાહેબે જે આ આયોજન કર્યું છે એ ખૂબ ખૂબ સરસ છે. અને હું બધાને કહું છું કે અહીંયા આવે અને આ લેઝર શો, લાઇટ શો જોવે અને આનંદ માણે.
તો મુંબઈ ખાતેથી એકતાનગરના પ્રવાસે આવેલા રીમા શાહે જણાવ્યું હતું કે અમે પરિવાર સાથે બે ત્રણ દિવસ માટે એકતાનગરના પ્રવાસે આવ્યા છીએ. અમે વિવિધ પ્રોજેક્ટની મુલાકાત લીધી છે. તમામ જગ્યાઓ ખૂબ જ સરસ છે. એકતા પ્રકાશ પર્વનું આ લાઇટિંગ ખૂબ જ સરસ છે. વિશાળ જગ્યામાં પ્રવાસન પ્રોજેક્ટ ફેલાયેલા છે અને વાતાવરણ પણ ખૂબ જ સુંદર છે. અમારા પરિવારને અહીં ખૂબ મજા આવી છે. અન્ય પ્રવાસીઓને પણ અહીં પધારવા અપીલ કરીએ છે તેમ જણાવ્યું છે.
મારું નામ રીમા શાહ છે. અમે કાંદીવલી મુંબઈથી આવ્યા છે અને ત્રણ ચાર દિવસથી અમે યુનિટી માટે આવ્યા છે. અમે યુનિટી, સ્ટેચ્યુ ઓફ યુનિટી ફર્યા અને સફારી કરી. હવે આજે અમે એકતા પ્રકાશ પર્વ આવ્યા છે. અહીંયાની લાઇટિંગ ખૂબ જ સરસ છે. બહુ વિશાળ જગ્યા છે, વાતાવરણ ફાઇન છે અને અમે ને અમારા પરિવારને ખૂબ આનંદ થયો. તો હું બધાને કહું છું કે બધા આ જગ્યાએ ખાસ આવજો, તમને બધાને મજા આવશે.
અત્રે નોંધનીય છે કે એકતા પ્રકાશ પર્વ માટે સમગ્ર એકતાનગર ઇલ્યુમિનેશન્સ લાઇટિંગ દ્વારા બે ભાગમાં સજાવટ કરવામાં આવ્યું છે, જેમાં પ્રથમ ભાગમાં એકતા દ્વારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી સાત કિલોમીટરના વિસ્તારમાં લાઇટિંગ પોલ તેમજ ગેન્ટ્રી મોટિફ, વિવિધ સરકારી યોજનાઓ અને એકતાનગરના પર્યટન સ્થળોને પ્રદર્શિત કરતા અદ્ભુત લાઇટિંગ સાથે સાથે મુખ્ય રોડ પર આવેલા તમામ ઇમારતો અને વૃક્ષોને પણ લાઇટિંગ દ્વારા સુશોભિત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત સરદાર સરોવર નર્મદા ડેમ ખાતે રાત્રિ દરમિયાન ખાસ ડિઝાઇન કરવામાં આવી dynamic dam light and sound શોનું પણ ખાસ આયોજન કરવામાં આવ્યું છે, જેને ડેમ વ્યૂ પોઈન્ટ એક ખાતેથી નિહાળી શકાય છે. આ શો જોવા માટે લોકોનું આકર્ષણ બનવા માટે લોકો રાત્રિ રોકાણ કરી દિવસ અને રાતનો નજારો અદ્ભુત રીતે માણી શકે છે. ભાગ બેમાં મુખ્ય રસ્તાથી વેલી ઓફ ફ્લાવર જવાના પાંચસો ત્રીસ મીટર લંબાઈના માર્ગને તેર અલગ અલગ ભાગમાં થીમ આધારિત સીલિંગ લાઇટ, વિવિધ પ્રકારના લાઇટિંગ આર્ટિકલ્સ અને ઓપરેશન સિંદૂર, ઇસરો જેવા અનેક થીમ આધારિત સેલ્ફી પોઈન્ટ, ફોટો બૂથ લગાવાયા છે. આ વિસ્તારમાં પક્ષીઓ, પ્રાણીઓ, વિવિધ ચિત્રકલાઓ, વૃક્ષો અને પુષ્પોની આકૃતિઓ, ધાર્મિક ચક્રો તેમજ યંત્રો, અંતરિક્ષ અને સૂર્યમંડળના ગ્રહોની થીમ આધારિત લાઇટિંગ આર્ટિકલ્સ લગાવી ખાસ ડિઝાઇન તૈયાર કરવામાં આવ્યા છે. આ ઉપરાંત વેલી ઓફ ફ્લાવરથી મુખ્ય માર્ગ સુધી જતા એકસો મીટર લંબાઈના વોકવેને સાત અલગ અલગ ભાગમાં થીમ આધારિત ગ્લો ટનલમાં પરિવર્તિત કરવામાં આવ્યું છે, જેમાં Statue of Unity, jungle safari, cactus garden, butterfly garden, ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા, વિવિધ ધાર્મિક સ્થળો તેમજ અંતરિક્ષ જેવી થીમ જોવા મળે છે. આ પ્રકાશ પર્વને નિહાળવા પ્રવાસીઓને વિનામૂલ્યે પ્રવેશ મળી રહેશે. Bureau report, Nation Plus News, Ektanagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.